GujaratCongressના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કપાસ મુદ્દે કેન્દ્ર સરકાર પર આકરા આક્ષેપ કર્યા, જણાવ્યું કે સરકારના તાજેતરના નિર્ણયથી દેશના કરોડો ખેડૂતોની ઊંઘ હરામ કરી દીધી છે. વિદેશી કપાસ પર આયાત શુલ્ક એટલે કે ઈમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરાતા દેશી ખેડૂતોને ઊંડો આર્થિક ફટકો પડ્યો છે. ચાવડાએ જણાવ્યું છે કે ગુજરાત દેશના કુલ કપાસ ઉત્પાદનમાં 25% યથાવત હિસ્સો ધરાવે છે અને એવા સમયે વિદેશી કપાસની આયાત માટે દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. અમિત ચાવડાએ આ નિર્ણયને ઉદ્યોગપતિ મિત્રોને ફાયદો આપવા કરાયેલ ખેડૂત વિરોધી પગલું ગણાવ્યું છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન સમયે સમયે ટ્રમ્પ આપણો મિત્ર છે એમ કહી છે, પરંતુ આજે અમેરિકાએ ભારતીય કપાસ પર ટેરિફ લગાવ્યા છે, જ્યારે ભારત વિદેશી કપાસ પર ડ્યુટી નાબૂદ કરી રહ્યું છે. વિદેશી કપાસ સસ્તો આવશે તો સ્થાનિક બજારમાં દેશી કપાસના ભાવ ધ્વસ્ત થવાના છે એમ ચાવડાએ ચીમકી ઉચ્ચારી હતી. તેમણે સરકારે આ મુદ્દે તાત્કાલિક પુનઃવિચાર કરવો જોઈએ તેવી માંગ પણ રજૂ કરી છે. અમિત ચાવડાએ પ્રધાનમંત્રીને પત્ર લખી ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ સ્કીમ એટલે કે ડીબીટી હેઠળ સહાય આપવા અને ઘાસડી દીઠ રૂપિયા 15,000 સહાયની માંગ પણ કરી હતી. સુરેન્દ્રનગર, મોરબી, ઉત્તર ગુજરાત જેવા પ્રદેશોમાં કપાસ ખેડૂતનો મુખ્ય આધાર છે અને આ નિર્ણયે તેમના અસ્તિત્વ માટે ખતરો ઊભો કર્યો છે.
સમર્પણ હોય, એ જે પણ એમનો ભાવ હોય, પણ અમે ગુજરાત અને દેશના ખેડૂતો વતી માગણી કરીએ છીએ, એના હિતમાં માગણી કરીએ છીએ કે સરકાર જો આ નિર્ણય પર પુનઃવિચાર ના કરવાની હોય, આ જે ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરી છે એને રદ ના કરવાની હોય, તો બીજા નંબરે ખેડૂતોને હિત માટે, ખેડૂતોને આર્થિક મદદ માટે અમારી માગણી છે કે સરકાર તાત્કાલિક એક ગાંસડી પર 15,000 રૂપિયા સુધીની સહાય જાહેર કરે, આ ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થતા બચાવવા માટે. કારણ કે અત્યારે જે રીતે મુદત એની વધારીને 31 ડિસેમ્બર કરી, એટલે કપાસનો જે નવો પાક ઓક્ટોબર મહિનાથી બજારમાં આવવાની શરૂઆત થશે. જ્યારે ખેડૂતના ખેતરમાંથી કપાસ બજારમાં આવવાનો હશે એ જ સમયે વિદેશથી મોટા પ્રમાણમાં અહીંયા ઇમ્પોર્ટ થઈને ડમ્પિંગ થશે, તો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જવાના છે. એટલે આ ખેડૂતોને મદદ કરવા માટે અમે સરકાર પાસે પ્રધાનમંત્રીશ્રીને અમે પત્ર લખીને માંગણી કરી છે કે આ કપાસ પકવતા ખેડૂતોને પ્રતિ ઘાસડી 15,000 રૂપિયાની સહાય સરકાર તાત્કાલિક જાહેર કરે, એના માટેની યોજના પેકેજ બહાર પાડીને એનો તાત્કાલિક અમલ કરે.
તો મોટામાં મોટી ભારતની હીરાની નિકાસ અમેરિકામાં છે. 40% નિકાસ અમેરિકા કરે છે અને એમાં આ 50% ડ્યુટી લાગે એટલે કચ્ચર ઘાટ નીકળી જાય હીરા અને ઝવેરાત અને ઘરેણા ઉદ્યોગનો, એ પ્રકારની પરિસ્થિતિ છે. એટલે આપણે તાબે થતા જઈએ છીએ અને છતાં તમાચો મારીને ગાલ લાલ રાખવાની વાત કરતા જઈએ છીએ. એટલે પ્રમુખશ્રીએ સીધો પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, કારણ કે કેન્દ્રમાંથી નિર્ણય લેવાય, ભારતના સમગ્રતયા ખેડૂતોના હિતને લક્ષ્યમાં રાખીને લેવાય.